Guys, welcome to my new blog. તો આપણે ડીસાથી રસાણા જઈ રહ્યા છીએ રોમાપીરના મંદિરે. તો ચાલો હેડો. અમારી આ ટોયલી ગેંગ આવી ગઈ છે.
આ છે શૈલેષભાઈ, આ છે તરુણભાઈ અને મારું નામ છે મિતેશ.
ટોયલી ગેંગ.
ટોયલી ગયા.
મોબાઈલ ના હલાવતો.
અમારા બધા ગેંગસ્ટર જ છીએ અમારી ટીમમાં તો.
અમે ગેંગસ્ટર નહીં ભાઈ, અમે સીધા સાધા માણસ.
હા ભાઈ, આ તો અમારા તરુણભાઈ સિવાય બીજા અમે બીજા
એટલે ભાઈ, તારું મોઢું નહીં બતાવે.
અમે તરુણભાઈ સિવાય બીજા બધા ગેંગસ્ટર જ છે.
હેલો ગાઈસ, તો તમે જોઈ રહ્યા છીએ અમે ડીસા તો રણુજા જઈ રહ્યા, અલા રસોના જઈ રહ્યા છીએ.
ડીસાથી રસોડા જઈ રહ્યા છે. અમારા તરુણભાઈ 5-5 મિનિટ ડાયલોગ ભૂલી ગયો એટલે અહીંયા કહેવું પડે.
અમારા શૈલેષભાઈ ભોકુભાઈ કટ જબ્બર મારી.
હા, આ બી ટોચન કિંગ કિંગ લઈને નીકળ્યા આવીએ સાયકલો.
આગે સકડો આવેલો છે.
સગડો ફટાફટ આવેલો છે લાલ કલરનો.
હારો હારો ચડાવો નહીં હો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે આ ખેતરો ક્યાં મસ્ત મજાના છે.
મસ્ત મજાના જ છે, પણ આપણા નહીં એટલું ખાલી તમે સપોર્ટ કરો તો આવતી ફેરે આપણે
હા, બાઇક લઈને જશું. તમે સપોર્ટ કરશો તો આવતી ફેર આપણે બાઇક લઈને જશું. અત્યારે સાયકલમાં આવ્યા.
આવતી ફેરની તમે સપોર્ટ કરશો તો આપણે બાઇક લઈને જાશો ખૂબ દાડો. સપોર્ટ કરશો તો.
નહીં કરત તો કોઈ દાડા વાળા એમ છે નહીં.
મોબાઈલ આડો રાખો ભાઈ, તમે કેમેરામેન ઊભો મત કરો. ઓમ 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 ઊભો કર્યો કેમેરામેન.
હવે ઢાલ ઉપર થઈ ગયો છે.
ઢાળ ચડી ગયા છીએ, શ્વાસ બી ચડ્યો છે.
અને નીચે ઉતરે.
અમારા નીતિનભાઈ થોડા ગટુ છે, પણ ગટુ રહેવાના.
ગટુ બોલે મેરી જાન.
હા, ગટુ તો બોલે જ ને.
તમે હવે અમારી ખેંચવાનું ચાલુ મત કરો ખોટે ખોટી.
જો આગળ રસના જઈને બ્લોગ ચાલુ કરી.
સો ગાઈસ, આપણે રસોડા જઈને બ્લોગ ફરીથી ચાલુ સ્ટાર્ટ કરી નાખશું. અત્યારે માટે બંધ.
આપણે કલ્યાણપુર આવી ગયા છીએ. આપણી સાયકલ હજુ સહી સલામત છે.
સો ગાઈસ, આપણી સાયકલ બહુ ફૂલ મોડિફાઈ છે.
ચેનલનું નામ બતાડી દો.
આ છે અમારી ચેનલ.
સપોર્ટ કરતા રહેજો. આપણે એક ભાઈ પાણી પીવા ગયા ડમ્પર વાળા.
સો ગાઈસ, અમે આ રીતના ફટાફટ પહોંચી ગયા છે કલ્યાણપુરાની પાર્ટીએ. ડીસાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, અત્યારે પહોંચી ગયા છે કલ્યાણપુરાની પાર્ટીએ. ગાય, અત્યારે આઈસ્ક્રીમની દુકાનમાં આવ્યા છીએ. આ કૂતરાને બધા બીવડાવી ના કરી ના સારું. આજે અમારા ભાઈ શૈલેષભાઈ, આ છે અમારા આઈસ્ક્રીમવાળા ભાઈ. કલ્યાણપુરાની પાર્ટી આવશે એટલે આ લારી ઊભી જશે અહીંયા.
તમે હવે આવશો, શૈલેષભાઈ તરફથી એક આઈસ્ક્રીમ ફ્રી.
હા, આઈસ્ક્રીમ ફ્રી હો. અરે, બદામ શેક આઈસ્ક્રીમની, આઈસ્ક્રીમ વાળા બદામ શેક ઓનલી 50 રૂપીસ.
આને બદામ શેક અત્યારે આલ્યો છે, પણ તમને નહીં દેખાડો નકર.
હા, તમારી દેવાડા નજર લાગી ગયો. તો ગાઈસ, અડો હવે થોડા આગળ વધીશું હવે. અત્યારે થાકી ગયા.
બ્લોગ એન્ડ કરો ભાઈ.
હા, શૈલેષભાઈને તરત રસાણા જઈને મળીએ.
રસોણાજીને મળીએ.
અત્યારે બ્લોગ બંધ કરી સ્ટાર્ટ.
બતાડો, રહણાનું બોર્ડ બતાડો, બોલો મેરી જાન.
સો ગાઈસ, અમે આવી ગયા હતા રસોણા. રસોણા 15-20 મિનિટ કલ્યાણપુરા પાસે ઉભા રહ્યા, પછી રસોણા આવ્યા ગાઈસ અમે. આ રહ્યા અમારે થોડું
અમારી ટોલી ગેંગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
દીખી દો આ અમારા શૈલેષભાઈ.
રસોડા બોલે મેરી જાન.
તો અત્યારે તો આવી ગયા હતા. પેલો છે કે ગેટ, ચલો જવા દો, હડો અહીંયા.
બરાબર ભાઈ, હમણાં કેમેરા પર તમે આ ભાઈબંધ છે એટલે વિડીયો બનાવે, એમના વિચારતા કે એની ચેનલ ઉપર મિલવાનો, આપણી ચેનલ ઉપર જ આવશે. આ ભાઈબંધ છે એટલે વિડીયો બનાવવા આવ્યો.
ગાઈસ, મને ઘરે જોઈએ એટલે ઘડી પોહાય પોહાય, ઓન ઘરે જોઈએ એટલે ઘડી બોલાવે.
આ ગાડી.
બાકી કોમ પૂરું થાય ને એટલે ભાઈ ઘર પૂરું થઈ જાય. પણ હવે આ કોઈ યાર ચોકડી છે. તો ગાઈસ, ચોકડી આવી ગયા હતા.
મરી ગયા તો મરી ગયા, રામ એ દયા થાય.
રસોના ચોકડી આવી ગયા હતા ગાઈસ. જા જોડે. તો ગાઈસ, અત્યારે તો નીકળી ગયા. આ છે અમારે રસોના મોટા બોર્ડ. તો ગાઈસ, બહુ ખતરનાક છે અહીંયા તો, મજા આવે. અત્યારે આગળનું વ્યૂ તમને બતાવીશ. આ બેઠા અમારા ગોગા મહારાજ ને પેલા રહ્યા હનુમાન, આ રહ્યા અમારા ગોગા મહારાજ મંદિર.
જવાનું એ ગામનું નામ લે.
આ ખેટલા બાપાનું મંદિર હતું આ.
આપણે જવાનું છે.
આપણે જવાનું એ રોમા, પહેલાં જવાનું વીર બાપજીના મંદિરે અને પછી જવાનું છે રામાધણીના મંદિરે. ત્યાં જ છે રસોડામાં હોય.
ત્યાં જઈને તમને
ત્યાં જઈને તમને બધું બતાવીએ. અત્યારે 5 મિનિટ માટે બંધ કરીએ. આપણે રસ્તામાં છીએ અત્યારે. તો પહેલાં જશું રોમાપીરના મંદિરે અને પછી જશું વીર બાપજીના મંદિરે. અને ઘણા બધા મંદિર છે આ ગામમાં તો, પણ આપણે પ્રખ્યાતમાં પ્રખ્યાત આ બે મંદિર જ છે રસાણામાં. અને અમારે ત્રણ ભાઈ તો અમારે આપણે ધ્યાન જ નહીં કરતા.
હેલો ગાઈસ, તમે સિનેમા આર્ટ ચેક કરો, નજારા દેખો, વ્યૂ.
એમ માટે તમે ચાલુ કરો.
તો guys- તો ગાઈસ, અમે તો સાયકલ લઈને આવી ગયા. તમે તો તમારા પાસે બાઇક હશે તો તમે બાઇક લઈને આવી ગયા હો.
પણ અમે તો પહેલાં સાયકલ લઈને આવી ગયા.
ઓયથી સીધે સીધું.
અત્યારે એક ભાઈએ પૂછ્યું કે વીરબાપજીના મંદિરે કેમ જવાય, તો હું ભાઈ થોડા પાછળ થઈ ગયા. અહીંયા ચાર પાંચ મંદિર છે અહીંયા તો. અને ગામડામાં તમે આવી ટાંકી તો દેખાઈ જશે.
રોમાપીરનું મંદિર તો આ
આ દેખો આ.
હા, હેડો હેડો.
કયું મંદિર હે પાછળ?
થોડા રોમાપીરનું મંદિર પાછળ હતું ગાઈસ. અમે થોડા આગળ આવતા રહ્યા. ઓલું રહ્યું. બહુ થોડા થોડા આગળ આવતા રહ્યા આપણે ગાઈસ. આપણે
ભાઈ જો નીતિનભાઈ સાયકલ ઉપર.
તો ગાઈસ, બહુ રિસ્કી કોમ છે સાયકલ પર જવાનું. એટલે અત્યારે 5 મિનિટ મારે બંધ કરીએ. ના ના, નથી બંધ કરવો અત્યારે 5 મિનિટ.
મંદિર આવીએ છીએ.
કટ પૂરતો મંદિર આવી ગયા છીએ. દેખી શકો છો તમે ગાઈસ. સો ગાઈસ, આપણે આવી ગયા હતા રોમાપીરના મંદિર.
હવે લાવો, તમારી ચેનલ નહીં ભાઈ. ગાઈસ, તો જોઈ શકો છો તમે નજારો.
ઉતારી દઉં બહાર.
ઓયો.
તમારા નીતિનભાઈની ચપ્પલ ચોરાઈ ના જાય એટલે હું મેલ્યા હે. અમારા ભોપુભાઈ.
અમારે રમાપીરનું મંદિર બહુ અમને સારું લાગે.
અમને રોમાપીર બહુ હાલા એટલે પહેલાં અમે રોમાપીરના ત્યાં આવ્યા. આવું મંદિર સારું, આવું મંદિર સારું, જો કે ભીડ ના હોય.
ગાઈસ, અમે આવી ગયા હતા શ્રી વીરબાપજીનું મંદિરે. આ છે વીરબાપજીનું મંદિર.
ઓલી મકાજી તો દેખાય.
અને થોડા ખાઈને અંદર બહાર આવતા હતા પ્રસાદ લઈને. આ છે વીરબાપજીનું મંદિર.
આ મંદિર આવી છે.
મંદિર આવી ગયા હતા. હવે પાછા રવાના થઈ ગયા છીએ ડીસા. મેં ડીસાથી રસોણા આવી ગયા, પણ હવે બિલકુલ હિંમત હોતી નથી. બધું રામસાપીર ઉપર રાખ્યું છે. અત્યારે થોડા દુકાને કોક દુકાને સુપારી ખાઈએ, ચીંગમ ખાઈએ, એવું કોક ખાઈએ. આ છે દુકાન. આપણે નીકળી ગયા હતા રસોડાની બહાર અને આ છે અમારા તરુણભાઈ. તમને ખાલી એક નજારો દેખાડીશ, તમે આમાં જ કેવા નજારો જોવો એ દેખી શકો છો ગાઈસ. અહીંયા કાચબા હતા, પણ અમે પથરા મારી મારીને ભગાડી દીધા હતા.
આ તો શું હે ગાઈસ, અમે બધું તમે સમજી શકો છો, એ કરી કરીને તળાવ ભરી નાખ્યું છે.
તમે સમજો તો કોમેન્ટ કરજો.
એ હમ મારું મગજ દેખાય છે બધા.
બહુ બહુ ભયંકર ટાઈપ હે.
કાચબા દેખાડો.
આપણે તમને પેલું બતક દેખાવું, રિઝલ્ટ સારું નહીં.
અત્યારે
એટલે મછલી જાય.
સો ગાઈસ, પેલી મછલી જઈ રહી છે, તમારે દેખાતી નહીં, રિઝલ્ટ સારું નહીં. બાકી તમે આ રીતના સપોર્ટ કરશો તો આપણે થોડા દિવસોમાં આઈફોન છોડાવીશું.
સપોર્ટ કરો.
બાકી રાઈડર બાઇક છોડાવેલું છે અમારા તરુણભાઈને.
અમારની છોડાવવાનું હોય તો મસ્તી કરે.
સો ગાઈસ, આ કંઈક આ મંદિરે ગોડા લોકો મંદિર નાખીને જતા રહ્યા હતા, ખબર નહીં.
હારું હેડ.
બાકી આ બતકો મજબૂત લાગે, તમે દેખાતા નહીં હોય. બાકી રિઝલ્ટ સારું નહીં એટલે દેખાતા નહીં હોય.
હેડ હવે.
ગાઈસ, ચલો અહીંયાથી નીકળીશું હવે. અમે આ ડીસા પહોંચવા રહ્યા છે. આ છે ડીસાનું બોર્ડ, ડીસા ભવન. અત્યારે તો અમે ભવનમાં ઊભા છીએ. આ છે અમારા તરુણભાઈ.
Hello guys.
અને એક ભાઈ પેલી સાઈડ ગયા છે.
અમારી ટુલી ગેંગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અમારી ગેંગનું નામ હવે ઢોલી ગેમ છે, ગેંગ છે.
હારું હેડો, તો ઘરે જઈને મળીએ.
તો ઘરે જઈને તમને, અરે ડીસા ડીમાર્ટ જઈને તમને કહીશું. ડીમાર્ટ જઈને ફરીથી બ્લોગ ચાલુ કરીશું. તો અત્યારે માટે 5 મિનિટ બંધ કરીશું.
ડીમાર્ટમાં નહીં થાય.